હાથે તમે ડિબેટ કરો ને એને પછી આપને આદિવાસી સમાજની તાકાત બતાવી છે. આટલું જ કહીને મારે વાણીને મેં.
આપણી વચ્ચે રેહનાબેન છે. કાયમ સમાજ માટે કોઈ બી કામ હોય, કઈ બી મુશ્કેલી હોય, એ હાજર હાજર હોય છે. અત્યારે ઉપર આવશે અને એમના વક્તવ્ય રજૂ કરશે. રેહનાબેન.
જય આદિવાસી, જય આદિવાસી. શું તમે થાકી ગયા? થાકી ગયા? આ તો હજુ ઓછો છે સમય, કદાચ આપણે અઠવાડિયું પણ બેસવું પડે તો બેસીશું ને? ચૌધરી સાહેબ, આપણા અહીંના પાર્ટી પ્રમુખ વૈભવભાઈ ગામિત સાહેબ, સુરતથી પધારેલા અસલમ સાયકલવાલા, કલ્પેશ પટેલ, દરેક આપણા અહીંના સ્થાનિક આગેવાન એવા યુસુફભાઈ ગામિત સાહેબ અને વ્યારાથી પધારેલા માજી ધારાસભ્યો પુનાજી સાહેબ ગામી પુનાજીભાઈ ગામિત સાહેબ અહીં.
આજ રોજ જ્યારે સોનગઢ ખાતે જે જન આક્રોશ રેલીમાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે, ખાસ કરીને આદિવાસી સમાજના લોકો અને આગેવાનો, કારણ કે જ્યારે સોનગઢ વિસ્તારની વાત કરીએ, અનેક પ્રોજેક્ટો આવી રહ્યા છે, માપણીઓ થઈ રહી છે અને જે એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ છોડવામાં આવ્યા છે તેના લઈને લોકોમાં અને આગેવાનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ધરમપુરથી કલ્પેશભાઈ ઉપસ્થિત છે, આપણે એમની સાથે વાત કરીશું, કારણ કે એમનામાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે આજના દિને. એવો શું કહે છે? જી કલ્પેશભાઈ.
જે જન આક્રોશ રેલીનું સોનગઢ ખાતે આયોજન કરવામાં આવ્યું છે તે એક જ કારણ છે કે આદિવાસી સમાજ સાથે અવારનવાર અત્યાચાર થઈ રહ્યો છે. એને જળ જંગલ જમીનમાંથી ઉઠાડવાની વાત કરતા હોય, પાર તાપી રિવર લિંકના નામે, ભારતમાલાના નામે, નેશનલ છપ્પનના નામે, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે હવે હાઇડ્રો પ્રોજેક્ટ લાવીને અમારા લોકોને વિસ્થાપિત કરવાની વાત કરે છે, પરંતુ અમે વિસ્થાપિત થવાના નથી. આપના માધ્યમથી એમને કહેવા માંગીએ છીએ, આદિવાસી વિસ્તારમાં અમારી પરમિશન વગર આવ્યા અને અમને વિસ્થાપિત કરવાની વાત કરશો તો એ સાંભળી લઈ તમને અમે વિસ્થાપિત કરી દઈશું.
હવે ખાસ કરીને વાત કરવામાં આવે જે આ પ્રોજેક્ટનો વિરોધ થઈ રહ્યા છે, લોકોને જ્યારે ભગાડવા માટે હવે ટીયર ગેસ પણ છોડ્યા હતા, શું કહેશો એ બાબત?
એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ છોડીને એ લોકો એવું સમજે છે કે આદિવાસી સમાજ ડરી ગયો. અરે ભાઈ, તમારી તોપ ને આર્મીને બધું લઈને આવશો ને તો બી અમે ડરવાવાળા નથી, કારણ કે આદિવાસી સમાજ ઘરે જે તીર કામટાને ભાલાને ઝાટકાને બધા મૂકેલા ને તો અમે સોમાં નથી મૂક્યા. જે દિવસે લઈને રસ્તા પર ઉતરી આવું ને તો આ પોલીસ પોલીસ કોઈને બી ઘૂસવાની રહે.
અનેક પ્રોજેક્ટો આવી રહ્યા છે, શું કહેશો?
દરેક પ્રોજેક્ટ આવી રહ્યા છે, પરંતુ અમે સરકારને અગાઉ પણ એક પ્રોજેક્ટમાં ઘૂંટણે પાડી હતી, પાર તાપી રિવર લિંકમાં નેશનલ છપ્પન જે ભારતમાલા પ્રોજેક્ટ જતો હતો એમાં પણ ઘૂંટણીએ પાડી છે, આમાં પણ અમે બધા થઈને ઘૂંટણીએ પાડી.
જે આ હતા કલ્પેશભાઈ, એવો એ કીધું છે કે અનેક પ્રોજેક્ટો ભલે આવશે પણ સરકારને અનેક વાર જ્યારે આ પ્રોજેક્ટના વિરોધમાં ઘૂંટણીએ પાડી દીધી છે તો હવે આ પ્રોજેક્ટમાં પણ અમે ઘૂંટણીએ પાડી દેશું એવું એમનું કહેવું છે.
ખાસ કરીને જ્યારે આજે જ્યારે સોનગઢની વાત કરવામાં આવે, સોનગઢ વિસ્તારમાં આક્રોશ જોવા મળ્યો છે આગેવાનો સાથે, જ્યારે લોકોનો પણ આક્રોશ જોવા મળી રહ્યા છે, કારણ કે અનેક પ્રોજેક્ટો આવી રહ્યા છે, લોકોને વિસ્થાપનનો વારો થઈ રહ્યો છે. કારણ કે અહીં અગાઉ પણ જ્યારે જે ઉકાઈ ડેમના બનવામાં આવ્યો હતો ત્યારે પણ જ્યારે ઘણા લોકોને વિસ્થાપિત કરવામાં આવ્યા છે અને ફરીવાર હવે નવા પ્રોજેક્ટો આવી રહ્યા છે, એમાં પણ જ્યારે વિસ્થાપન થવાનો વારો આવી રહ્યો છે. અને જ્યારે અગાઉ જ્યારે જે માપણી થઈ રહી હતી ત્યારે એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ છોડીને લોકોને ઉશ્કેરવામાં આવ્યા હતા. ત્યારે અહીંથી જ્યારે અનંત પટેલ જ્યારે લોકોના પડખે આવ્યા છે ત્યારે અનંત પટેલ સાથે વાત કરીશું. જી,
આદિવાસી જન આક્રોશ રેલી આજે અમે સોનગઢ ખાતે કાઢી છે. ઓગણીસમી તારીખે એક્સપાયરી ડેટવાળા ટીયર ગેસ ઓગણીસ જેટલા છોડવામાં આવ્યા હતા, જેના કારણે ખૂબ નુકસાન પણ થયું હતું. જો અમારા વિસ્તારની જમીન સંપાદન કરવી હોય તો સંપાદનના નિયમ પ્રમાણે પેસા એક્ટ મુજબ ગ્રામસભા કરવી પડશે અને ભારતના સંવિધાન બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ મુજબ તથા ગ્રામસભામાં પૂર્વ મંજૂરી લેવી પડશે.
જે અનેક પ્રોજેક્ટો માટે તમે લડ્યા છે ત્યારે સરકારને ઘૂંટણીએ પણ પાડી દીધી છે અને ન્યાય પણ મેળવ્યો છે. શું આ પ્રોજેક્ટ અને જે ટીયર ગેસની વાત કરે એમાં કેવી લડત લડશો?
અમારે આ સરકારનો પ્રોજેક્ટ વિનાશકારી છે. તમે જો પાણી માટેનો ડેમનો પ્રોજેક્ટ હોય, ભારતમાલા રોડનો પ્રોજેક્ટ હોય, ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ હોય કે કોઈ અભયારણ્યના પ્રોજેક્ટ હોય, દરેક પ્રોજેક્ટમાં આદિવાસી સમાજની જળ જંગલ જમીનને નુકસાન થાય છે, આદિવાસી સમાજની અસ્મિતાને નુકસાન થાય છે, આદિવાસી સમાજની સંસ્કૃતિને નુકસાન થાય છે. અમે નુકસાન કરવા દેવાના નથી. અમારે કોઈ પણ વિનાશકારી પ્રોજેક્ટ જોઈતો નથી. અમને શિક્ષણ માટે શાળાઓ જોઈએ છે, અમારા ભૂલકાઓ માટે આંગણવાડી જોઈએ છે, અમને સારું મધ્યાહન ભોજન શાળામાં બને એવું જોઈએ છે. અમે કોઈ પણ દમનકારી સરકારનું, પોલીસનું, તંત્રનું કોઈ દમન દમન હશે અમે સહન કરવાના નથી.
જે આ હતા અનંત પટેલ, તેઓએ પણ જ્યારે આજે આક્રોશ ઠાલવ્યો છે અને અનેક પ્રોજેક્ટોના વિરોધની વાતો કરી છે અને જે વિનાશકારી પ્રોજેક્ટ છે એવોને એવો કરવા દેશે નહીં. આપણી સાથે જ્યારે સોનગઢથી યુસુફભાઈ છે અને આક્રોશ જોવા મળી રહ્યો છે ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. જી,
સાતકાશી મુકામે આદિવાસી સમાજના લોકો એક જ માંગણી કરી રહ્યા હતા કે તમે ગ્રામ સભા બોલાવો, ગ્રામજનો જોડે વાત કરો ને એના પછી તમે અમારા વિસ્તારમાં માપણી માટે આવો. પરંતુ સરકારી અધિકારીઓ પોલીસનો દુરુપયોગ કરીને પાંચસો થી પણ વધારે લોકો પર એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ છોડ્યા છે. આદિવાસી સમાજના લોકોને મારી નાખવાની કોશિશ કરી છે. એનો અમને સખત વિરોધ છે અને આવનાર દિવસમાં અમે પણ ગ્રામ સભા નહીં બોલાવે ત્યાં સુધી અમે કોઈને અમારા વિસ્તારમાં ઘૂસવા દેવાના નથી અને એના માટે અમે પણ હવે પૂર્વ તૈયારી કરી રહ્યા છે.
જે આ હતા યુસુફભાઈ, અને જે એવો પર જ્યારે ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા, આક્રોશ જોવા મળી રહ્યો છે. આપણી સાથે બીજા યુવા પણ છે, યુવા સોનગઢથી જ છે, જીમીભાઈ, એઓમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. આપણે એમની સાથે વાત કરીશું.
જન આક્રોશ રેલી છે જે પોલીસ દ્વારા, સરકાર દ્વારા, જે રાતે સરકાર એવું લાગે છે કે રાતે સરકાર ઊંઘે છે અને જેવી સરકાર સવારે ઉઠે છે એટલે આદિવાસીઓની જગ્યા કાં છે, આદિવાસીઓને ઘરમાંથી બહાર કાઢવાનું જે કાવતરું છે. હું તો એમ કહું છું કે જે આ ભાજપ જે સરકારી તંત્ર છે અને ભાજપની અંદર જે ભાજપના નેતાઓ છે, તો એમને એમ નથી થતું કે અમે પણ આદિવાસીઓ છે અને અમારા લોકોનું પણ નિકંદન થાય છે, અમારા લોકોને પણ અહીંયાથી કાઢવામાં આવે છે. સાત કાશીની વાત કરીએ તો આ જિલ્લા પંચાયતના સભ્ય પણ ભાજપના છે, એ પણ આનાથી ત્રસ્ત છે અને એ પણ આ રેલીમાં ત્યારે જોડાયા હતા સાત કાશીના વિરોધમાં. તો મને એમ થાય છે કે આ ભાજપવાળાની આંખ કેમ નથી ખુલતી? અને આવી રીતે જો ચાલતું થયું તો આદિવાસી સમાજ એ કદાપી ચાલી લેવાનો નથી. અને અહીંયા યુસુફભાઈ ગામિતની આગેવાની, અનંત પટેલ ધારાસભ્ય જેવા વિધાનસભાથી જે આપણી લડાઈ ત્યાં સુધી પહોંચાડે છે એવા ધારાસભ્યો જ્યારે આપણી સાથે હોય છે ત્યારે આ તાપી જિલ્લાનો આદિવાસી એ કદાપી ડરવાનો નથી અને સરકારની સામે હંમેશા લડતો રહેશે. જય આદિવાસી.
ખાસ કરીને જે વાત કરવામાં આવે, એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ છોડવામાં આવ્યા છે, શું કહેશો?
પોલીસની જેમ વાત કરીએ કે બધાને રોકવા, બધાને છૂટા કરવા, શાંતિથી બેઠેલા લોકો હતા. આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ કે કોઈ જાતનું એમાં ઘર્ષણ હતું નહીં, તો પણ છતાંય પોલીસે ત્યાંથી પબ્લિકને છૂટું કરવા ટીયર ગેસ છોડવામાં આવ્યા અને ત્યાં એક બે ત્રણ જણ દસ જણની આંખો જ્યારે બળી ત્યારે જે ટીયર ગેસ ફૂટેલા હતા તેમાં જ્યારે એક ભણેલા ગણેલા વ્યક્તિએ એમાં જોયું કે આ તો તારીખ એક્સપાયરી ડેટ વાળી છે, તો મારે પોલીસ તંત્રને પણ કહેવું છે કે ભાઈ સરકારના ભરોસે એટલા નહીં ચાલો, કાં તો પછી તમે વર્દી પહેરવાની છોડીને ભાજપના ખેસ પહેરો, ત્યારે આપણી સીધી લડાઈ થશે. આ એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ છોડીને જે તમે તમારી પ્રસ્થાપિત કરેલી વિચારધારા છે આદિવાસીઓ પ્રત્યેની, મારી આ તાપી જિલ્લા પોલીસને પણ કહેવું છે કે આ રીતનો આદિવાસી સમાજ કોઈ પણ ભોગે ચલાવી લેવાનો નથી અને સંવિધાનમાં માનનારો આદિવાસી સમાજ છે, એટલે આટલી શાંતિથી આંદોલનો કરી રહ્યા છે.
જે આ હતા યુવા, જેઓએ પણ જ્યારે જે આ સોનગઢ વિસ્તારમાં અનેક પ્રોજેક્ટો આવી રહ્યા છે એના લઈને જે અનેક આક્રોશો ઠાલવ્યા છે અને પોલીસોને પણ ચેતવણી આપી છે. અને ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે, ભાજપના નેતાઓને પણ ચેતવણી અહીંથી એ લોકોએ આપી દીધી છે કે અનેક વાર જ્યારે આદિવાસી આદિવાસી કરો છો ત્યારે જે આદિવાસી સમાજ પર પડતા અનેક જ્યારે જે અહીંથી જે આદિવાસી સમાજ પર થતા દરેક અન્યાય સામે પણ લડત લડવાની એઓએ જ્યારે અહીંથી જ્યારે કીધું છે, ત્યારે હવે જે આદિવાસી સમાજના લોકોમાં આક્રોશ છે એ દરેક દ્રશ્ય પણ જોશું.
એક તીર એક કમાન, હમ હમારા હક માંગતે, हम हमारा હક માંગતે. સાઈડ આપજો થોડા બહેનો.
આદિવાસી એકતા માંગતે. આદિવાસી આદિવાસી.
આવે છે એને કેવો પૂર્વ ગ્રામ સભાની મંજૂરી પેસા એક્ટ ઓગણીસો છન્નું, પેસા એક્ટ બે હજાર સત્તર, બસો ચુમ્માલીસ ત્રણ તેર ત્રણ છ મુજબ સુપ્રીમ કોર્ટ નિર્ણય તથા પરંપરા મુજબ ગ્રામ સભામાં જો મંજૂરી આપે તો જ માપણી કરવા કાયદો વ્યવસ્થા જાળવવા માટે કાયદો વ્યવસ્થા જ જાળવવા, નહીં તો પછી વેદાંતા વર્સિસ એવું થઈ શકે. એટલે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લીધા વગર તમે કોઈ પણ એજન્સીને ગામમાં મોકલશો નહીં, તો પછી વળતો થાય એની તમામ જવાબદારી તાલુકા કલેક્ટર તરીકે તમારી.
રીતે પૂરો થયો છે, અહીં આપણે એને પૂર્ણ કરીએ છીએ. પરંતુ એની સાથે સાથે કલેક્ટર શ્રીને પણ આગળ આવેદનપત્ર આપ્યું છે કે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી વગર કોઈ પણ એજન્સીને ગામમાં દાખલ કરવા દેવાના માપણીની એજન્સીને નથી. અમણે પણ મામલતદારશ્રીને આપણે આવેદનપત્ર આપ્યું છે કે પેસા એક્ટ ઓગણીસો છન્નું, પેસા એક્ટ બે હજાર સત્તર અને ભારતના બંધારણની કલમ બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પરંપરાગત ગ્રામ સભાની મંજૂરી લીધા પછી જ કોઈને ગામમાં એજન્સીને, માપણી એજન્સીને પ્રવેશ કરવા દેવામાં આવશે. અને જો દસ દિવસમાં આ લોકો આપણને કોઈ જવાબ નહીં આપે તો આપણે જેટલા પણ ગામ પ્રભાવિત છે અને જેટલા પણ ગામ પ્રભાવિત નથી એમાં આપણે તલાટી શ્રી દ્વારા ગ્રામ સભા માટેનો પત્ર લખીને આપણે ગ્રામ સભા કરશું. મંજૂર બધાને? મંજૂર? એની સાથે સાથે અત્યારે મધ્યાહન ભોજન આપણી બહેનો જે ગરમ ગરમ સવારમાં આપણા બાળકોને ખવડાવે છે એ બંધ કરવાનું કાવતરું ષડયંત્ર થાય છે. એમાં પણ શાળા મેનેજિંગ કમિટી એટલે એસએમસી ની પૂર્વ મંજૂરી લીધા વગર અમે કોઈ પણ પ્રાથમિક શાળા, વર્ગ શાળામાં કોઈ પણ એજન્સીનું ભોજન લેવાના નથી એવું આવેદનપત્ર આપ્યું છે. અને એ પ્રમાણે સરકાર કાયદો વ્યવસ્થા પ્રમાણે કરશે તો અમે માન્ય રાખશું, નહીં તો અમે માન્ય રાખશું નહીં. જય આદિવાસી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.